તો મિત્રો, સ્વાગત છે તમારો આજના એક અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વિડીયો ઉતારવાની શરૂઆત કરી દીધી છે અને અમારા ભાણાભાઈ આવી ગયા છે. એક ભાણાભાઈ આવ્યા છે શાહપુરથી ને એક ભાણાભાઈ આવ્યા છે રંગોળાથી. તો બે માસે થયા છે ભેગા અને મારા ભૌદીપભાઈ અત્યારે મારે છે અવલ્લો. તો આજે આપણે અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આજે આપણે બેસી છીએ જમવા. તો હાલો, હવે જમવામાં શું બનાવ્યું છે હવે તમને ત્યાં જઈને જ બતાવું. તો અત્યારે જમવામાં છે કેરીનો રસ આપણે કાઢ્યો છે. ભવદીપના ભાભીએ કેરીનો રસ કાઢી નાખ્યો છે અને એક ભાણાભાઈ અહીંયા જમવા બેસી ગયા છે અને એક ભાણાભાઈ અહીંયા જમવા બેસી ગયા છે. બેયને આજ ર ની વ બાટી બોલાઈ દેવાની છે. આપણે રસના વાટક્યા ભરવા મળ્યા છે અને હાલો આપણે જમી લઈએ. હવે જમીન મળીએ પછી. તો મિત્રો, આપણે અત્યારે હવે ધાબે આવી ગયા છીએ અને મિત્રો, કાળા ભમ્મર વાદળા છવાઈ ગયા છે. આજે વરસાદ આવવાની શક્યતા હોય એવું લાગી રહ્યું છે. તો મિત્રો, વરસાદ આવે છે કે નહીં તે તમને વિડીયોમાં બતાવતો રહીશ, આવશે તો બતાવીશ. તો મિત્રો, અત્યારે કાળા ભમર વાદળા તો છવાઈ ગયા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો વરસાદ આવશે ને તો તમને બતાવતો રહીશ. અત્યારે કાળા ભમર વાદળા તો છવાઈ ગયા છે. આપણે અત્યારે હવે ગ્રાઉન્ડ પર આવી ગયા છીએ અને આપણે અહીંયા અત્યારે રનિંગ કરવાનું છે અને કસરત કરવાની છે. હાલો, તમને ગ્રાઉન્ડ પર જઈને જ બતાવું. મિત્રો, ફાઇનલી આપણે રનિંગ કરીને ઘરે આવી ગયા છીએ અને ઘરે આવ્યા ત્યાં ભૌદીપના ભાભીએ બનાવ્યા છે ઢોકળા. તો હાલો તમને બતાવી દઉં ઢોકળા. તો બે ભાણાભાઈ પણ ઢોકળા ખાવા મળ્યા છે. કેવી મજા આવી ભાણાભાઈ ઢોકળા ખાવાની?
મજા આવે છે હો ઢોકળા ખાવાની.
કોણે બનાવ્યા?
મારા મમ્મીએ.
તો આપણે બીજા ભાણા ભાણે પૂછ્યું કે કેવી મજા આવી, કેવી મજા આવી ભાણાભાઈ તમને ઢોકળા ખાવાની? હે, તો આ ભાણાભાઈ ભાઈ વિડીયોમાં બોલાવો બહુ શરમાય છે, કેમ કે એના ગામના બધા વિડીયો જોવે એટલે એ ભાણાભાઈને લાગે છે બહુ શરમ, એટલે એ કઈ વિડીયોમાં બોલતા નથી.
તો મિત્રો, હવે ઢોકળા કમ્પ્લીટ થઈ ગયા છે ને આપણે હવે ઢોકળા ખાવા બેસી ગયા છે. ભાણાભાઈ ને એને તો બધા ખાઈ લીધા છે, ખાઈ ખાઈને નીચે બેસી ગયા છે. અત્યારે ખોડી છે, આપણે હવે ખાવા બેઠા છે. તો હાલો તમે બધા પણ ઢોકળા ખાવા. મારા ભવદીપભાઈએ પણ ઢોકળા ખાઈ લીધા એવું લાગે છે. ખાઈ લીધા ને તે?
હજી ખાવાના છે ને.
હાલો તો લઈ લે આમાંથી ઢોકળા. તો હાલો મિત્રો, આપણે પણ ખાઈ લેવી ઢોકળા.
તો આપણે ખાઈ પીને મશીને બેસી ગયા છે ને આપણે અધૂરું પેટ હતું એ પાછું લઈ લીધું છે અને આપણે બહુ ખાઈ લીધું છે, એટલે હવે જો કામ કરવાની કઈ બહુ મજા આવતી નથી, તો આ તો કરવું પડે, ક્યાં જવું, ભીહસ એટલી છે એટલે કામ તો કરવું જ પડશે.
મિત્રો, હવે આપણે આવી ગયા છે કટિંગ કરવા અને આપણે કરી છે શર્ટનું કટિંગ. તો મિત્રો, જો આજનો વીડિયો તમને પસંદ આવે તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો હજુ સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.